હે એવરીવન, તો બધાને જય શ્રી કૃષ્ણ. તો આ તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવી હતી મસ્ત અડદની દાળ ને બાજરાના રોટલા હતા, સાથે પાપડ ને કાંદા ને એવું બધું હતું ને જો અમે બેસી ગયા હતા જમવા. તો અમારા ભાઈ તે અમારી સાથે જ બે ગયા હતા, પણ એની મસ્તી તો શરૂ જ હોય, જો એ મસ્તી કરતો જતો હતો ને ખાવાનું તેનું તૈયાર હતું. તો એને અડદની દાળ બહુ જ ભાવે, તો બસ અમે ખાઈ લીધું. ત્યાં ભાઈ પતંગ લઈને બેસી ગયા ને મને કહે કે અમને અત્યારે ને અત્યારે કિન્ના બાંધી દ્યો. તો અમે બે જણાએ બાંધી દીધી કિન્ના. ને જો આપણી બધી કિન્ના બંધાઈ ગઈ હતી. ને હવે જો સવારમાં આપણે ખેરનો દિવસ હોય એટલે બધા વહેલા જ જાગે, તો અમારા ભાઈ તે મસ્ત વહેલા જાગીને તૈયાર થઈ ગયા હતા, કેમ કે એને જવું હતું કોપડામાં પતંગ ચગાવવા. તો આપણે એને તૈયાર કરી દીધો તો મસ્ત. ને પછી એને આપી દીધા હતા એના હાથમાં પતંગ. પણ પતંગ ચગાવવા જવા પહેલાં આપણે થોડી ઘણી બીજી તૈયારી કરવી હોય, તો એને દોરી લાગે નહીં એ બધું જોવું પડે. તો જે એના પપ્પા એને હાથમાં બેન્ડેજ લગાવતા હતા, આપણે આ પટ્ટી આવે શું કહેવાય ખબર નહીં, તો એના હાથમાં લગાવી દીધી આ પટ્ટી, જેથી દોરો એના હાથમાં વાગે નહીં. તો બધી આંગળીમાં દોરો ઓલી પટ્ટી લગાવીને હવે એ ગયા પતંગ ચગાને આપણે આપણા ઘરના કામમાં લાગી ગયા. ને હજી તમે કામ ન પતાય ત્યાં જો બાપ દીકરો આવી ગયા ને ભૂખાઈ થઈ ગયા, તે બે ખાવા બે ગયા. ને પછી આપણે મસ્ત તૈયાર થઈ ગયા, કેમ કે મારે હવે પતંગ ચગાવવા જવું હતું ને અમારે બહાર જવું હતું. અમારા ધાબે કાંઈ પતંગ ચગે ને એટલે બીજે જવું હતું. ને રસ્તામાં જોવા મસ્ત અમારે થોડું ઘણું ખીરને દી દાન કરવાનું માતબ છે, તો અમે તે જો નાના નાના છોકરાઓને મસ્ત બધાને બિસ્કીટ બાટી દીધા હતા. ને છોકરા ભૂલકાવને આવી કંઈક વસ્તુ મળે એટલે એ બહુ જ ખુશ ખુશ થાય. તો જો બધા કેવા ખુશ થતા હતા, તો અમે બધા એને બિસ્કીટ દઈ દીધા ને પછી અમે આગળ નીકળી ગયા ને અમે આવી ગયા તમારા પપ્પાના ઘરે, કેમ કે અમારે ત્યાં પતંગ ચગાવવાનું હોય ને ખીહરને દી, ત્યાં અમારે ધાબુ બહુ મોટું છે એટલે ત્યાં જ મજા આવે. ને આવતાની સાથે જ મસ્ત ચા બનીને તૈયાર હતી, તો અમે બધા બે ગયા ચા પીવાને ચા પીને સડી ગયા ધાબે ને પતંગ ચગાવવા માંડ્યા. તો જો મસ્ત પતંગ ચગાવવાની મજા આવી ગઈ. વાતાવરણ એ બહુ સારું હતું ને પવન એ સારો હતો, એટલે બધા પતંગ ચગાવવા માંડ્યા ને પછી થાકી ગયા પતંગ ચગાઈ ચગાવીને, બધાને લાગી ગઈ ભૂખ. ને ખીહર હોય એટલે આપણે ખીહરની સ્પેશિયલ વસ્તુ તો ખાવી જ પડે, નહીંતર મજા ન આવે. તો બસ અમે તે જો બે ગયા તલહાકડી ને સિંગ પાક ને લાડવા ને બધું લઈને ને બધા મેળા ખાવા. ને પછી પાછા ચડી ગયા ધાબે. તો છેક અંધારું થયું ને ત્યાં સુધી અમે ધાબે રહ્યા ને બહુ જ મજા કરી પતંગ ચગાવવાની. એક પતંગ ન દેખાણો ને ત્યાં સુધી. ને પછી આવી ગયા નીચે. તો નીચે આવીને જો અમારે મસ્ત ખાવાનું તૈયાર હતું, જેને જી ખાવું હતું, કોઈને રસ ને પૂરી ને એવું બધું અલગ અલગ વસ્તુ હતી. તો જો બધાએ ખાઈ લીધું, મજા કરી લીધી. ને પછી આપણે ખીહરને દિવસે જો છેવડી ન ખાય તો ખીહર અધૂરી રહી. તો પછી જો અમે તે છેવડી લઈ લીધી ને અમે ખાવા બેસી ગયા હતા. છેલ્લે છેલ્લે દસ સાડા દસ વાગી ગયા હતા ને અમારી ખીહર આ રીતની પૂરી થઈ ગઈ. તો તમને મારો આ ખીહરનો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર ને ફોલો કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં.